જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં. અમારા નવા બ્લોગમાં બધાયનું સ્વાગત છે. અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં જ હશો. તો જો સાંજના 5 વાગી ગયા છે. આર્યનભાઈ હજી નથી જાગ્યા, વિશુભાઈ એક જાગી ગયા છે. વિશુભાઈ જો ચા દૂધ પીને બહાર વી ગયા છે રમવા. જો ઉભા રહી ગયા છે. જ્યારે બહાર આવે ને એટલે અહીંયા જ આવીને ઊભું રહેવાનું. એની હાથે જો મોટર બોર્ડમાં પેક કરવું પડે, હાથે ચા પાડી દે, ચાલુ કરી દેવાનું કાની. બહુ જ છે. થોડીક તૈયારી કરી રાખી. જો આજે તો બહુ ગરમી છે, ચોમાસું વહેલા આવી ગયું છે. તમારે બધાને વરસાદ હોય તો કમેન્ટ કરજો. અમારે તો જો જે વાદળા ને એવું ચડે છે, વરસાદ આવી ગયો. બાથરૂમ કરવું હોય ને તો બાથરૂમમાં વ્યા જાય. ગમે એટલું હોય ને સીધું વહી જ જવાનું, કઈ જવાનું જ નહીં. બેહી નળ ચાલુ કરી દેવાનું. એટલે વિશુભાઈ આપણે કેટલું ધ્યાન રાખવું પડે. અને બહાર આવે ને એટલે આપણે દોડીને બહાર આવવું પડે, કેમ કે એને દેખાય શું કરે બહાર એમ. વિશુભાઈનું આપણે બહુ ધ્યાન રાખવું પડે. કાની વિશુ? પાણી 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 આવે તો નળ ચાલુ કરવાનું. બાથરૂમમાં ગરી જવાનું, સીધો વહી ગયો છે. કાની જો નહીં, આર્યનભાઈ હજી સુતા છે અંદર. આર્યન, 5 વાગ્યા બેટા, જાય. જો એમ તો એક બૂમ પાડી એટલે તરત જાગી જાય હો. ઊંઘ એને એટલી બધી છે.
જો હવે ચોકડીમાં હું કહું છું ને, ગમે ત્યાં નળ, નળ એટલે નળ, નળ સિવાય કાંઈ નહીં. આપણે બહુ ધ્યાન રાખવાનું. તો જો આપણે બહાર બધા બેસી ગયા છે, સરસ મજાનો પવન છે, વાદળા છે. તો જો બધા બેઠા છે. તો જો અહીંયા જીગુબેન બેસી ગયા છે, અર્ધુબેન, ઠંડો ઠંડો પંખા.
બેહવા.
જો આરી વિશુભાઈ ને એના મામા બે બે ગયા છે ખિચકોલા બચ્ચાને લઈને. અને આપણા બધા સબસ્ક્રાઈબર છે, આ બ્લોગ બધા રોજ આપણા જોવે છે કાને. જો બટકું ભલે બધાને જો વેકેશન છે એટલે બધા રમવા આયા છે આ બાજુ. જો કબૂતર આવી ગયા છે ચણવા કાને. આપણા ઘરની સામો સામ કબૂતર રોજ બી આવે કાને. કબૂતર આવે છે ને મમમ ખાવા. જો નખરા ચાલુ. જો આર્યનભાઈ પણ બહાર બી આવ્યા આપણને ભાળી. તો જો આપણે દાળ ઢોકળી બનાવી છે, તો લોટ બાંધી નાખ્યો છે અને દાળ પણ બાફી નાખી છે. આજે આપણે દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે, તો બધા બ્લોકમાં બન્યા રહેજો. તો જો દાળ થોડીક બફાણી, થોડીક કાચી હતી, તો થોડીક બાફી નાખી દાળ અને દાળ ઢોકળી બનાવવાની છે. તો થોડીક આપણે રોટલી વણી થોડા કટકા કરી નાખી. તો બ્લોકમાં બન્યા રહેજો.
When star falls into the sky and summer was a light going to the end of time. I can see the deadline. I swear perfectly in
ઢીંગુ આવી ઢીંગુ.
Just so like a stranger, so far away from me.
આપણે દાળ ઢોકળી માટે દાળ વઘારવા મળ્યા છે.
You said you're running for me, but I finished for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I finished for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
હવે આપણે દાળ નાખી દઈએ. દાળ આપણે વઘાર થાય છે, એમાં આપણે ઢોકળી નાખી દઈશું. બ્લોકમાં બન્યા રહેજો.
તો જો બધા દાળ ઢોકળી ખાવા બેસી ગયા છે. બધા દાળ ઢોકળી ખાવા. તો આપણે પણ લઈને બેસી ગયા છીએ. અને જો આર્યનભાઈ,
દાળ ઢોકળી ખાવા જમવા.
જો તમારે નથી ખાવી દાળ ઢોકળી? એમને નથી ખાવી. તો વિશુભાઈ બધા બેસી ગયા છે અને બધા જમવા બેસી ગયા છે. તો હાલો બધા દાળ ઢોકળી ખાવા.
You for me,
મળીએ જમવા. દાળ ઢોકળી ખાવી હાલો.
Baby, don't be sorry
દાળ ઢોકળી ભાવતી હોય તો કમેન્ટ કરજો.
Perfect story. You said you were
પણ જો આપણે જમી લીધું છે, વાસણ બાસણ ધોઈને નવરા થવાઈને જો બેઠા છીએ પથારીમાં બે છીએ, કેમ કે થાકી ગયા છીએ આજ તો.
Baby, don't be sorry
કાને વિશુભાઈ એક કોર કાન દુખતા હૈ. જો વિશુભાઈ આળોટવા મેળા અને આપણે પણ પથારી મળ્યા છે. આર્યનભાઈ હજી બહાર છે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં કહેજો. અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાઉનમાં. અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે મળીએ બધા નેક્સ્ટ બ્લોગમાં.